નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ક્વાર્ટર એકના પરિણામની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ગઈકાલે ટાટા ગ્રુપની એક કંપનીએ ક્વાર્ટર એકનું પરિણામ જાહેર કર્યું છે. સાથે સાથે કંપનીએ ડિવિડન્ડ પણ આપ્યું છે રોકાણકારોને. તો આપણે આ પરિણામ વિશે માહિતી જોઈએ અને કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે રોકાણકારોને, એના વિશે પણ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ ટાટા કન્સલ્ટન્સી સર્વિસે ચાલુ નાણાકીય વર્ષના પહેલા ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી દીધી છે. પહેલા ક્વાર્ટરમાં કંપનીને બાર હજાર ચાલીસ કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો થયો છે. વાર્ષિક આધાર પર નવ ટકા વધારે છે. જે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના પહેલા ક્વાર્ટરમાં કંપનીને અગિયાર હજાર ચુમ્મોતેર કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો થયો છે. ચાલુ નાણાકીય વર્ષના પહેલા ક્વાર્ટરમાં ટીસીએસ નું ઓપરેશનથી રેવન્યુ પાંચ ટકા વધારાની સાથે બાસઠ હજાર છસો તેર કરોડ રૂપિયા થયું છે. તેનાથી ગયા નાણાકીય વર્ષના સમાન ક્વાર્ટરમાં રેવન્યુ ઓગણસાઠ હજાર ત્રણસો એક્યાસી કરોડ રૂપિયા હતું. ક્વાર્ટરની પરિણામો જાહેર કરતા ટીસીએસે રોકાણકારો માટે એક રૂપિયાના ઇક્વિટી શેર ઉપર દસ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ પણ જાહેરાત કરી છે. એટલે કે ટીસીએસ નું પરિણામ જાહેર કર્યું છે અને દસ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે કંપનીએ. કંપનીને ચોખ્ખો નફાની વાત કરીએ તો બાર હજાર ચાલીસ કરોડ રૂપિયા કંપનીનો ચોખ્ખો નફો છે આ ક્વાર્ટરમાં. ટીસીએસ ના શેર ગઈકાલે ગુરુવારના રોજ સામાન્ય ઘટાડા સાથે ઓગણચાલીસો એક રૂપિયા ઉપર બંધ થયા હતા. વર્ષ બે હજાર ચોવીસમાં હજુ સુધી શેર લગભગ સ્થિર છે. ગયા એક વર્ષના ટાટા ગ્રુપના શેરે ઓગણીસ ટકાનું પરિણામ રિટર્ન આપ્યું છે, જ્યારે કંપનીની માર્કેટ કેપ ચૌદ પોઈન્ટ સત્તર લાખ કરોડ રૂપિયાની છે. ટીસીએસ એ દુનિયાની સૌથી મોટી information technologies business process outsourcing service provider કંપનીઓમાંની એક છે. ટીસીએસ IT સેક્ટરમાં ઇન્ફોસિસ, વિપ્રો અને એચસીએલ ટેક જેવી કંપનીઓની સાથે પ્રતિસ્પર્ધા કરે છે. પછી વાત કરીએ કે જે માર્કેટને અંદાજ હતો એનાથી પરિણામો સારા રહ્યા છે. ટીસીએસે ચાલુ નાણાકીય વર્ષના પહેલા ક્વાર્ટરનું પ્રદર્શન પ્રદર્શન રેવન્યુ અને ચોખ્ખા નફા મામલે અંદાજથી વધારે કર્યું છે. બ્લુમબર્ગે ટીસીએસ નું રેવન્યુ બાસઠ હજાર એકસો અઠ્યાવીસ કરોડ રૂપિયા અને નફો અગિયાર હજાર નવસો ઓગણસાઠ કરોડ રૂપિયા રહેવાનો અંદાજો લગાવ્યો હતો. ત્રીસ જૂન ત્રીસ જૂન સુધી ટીસીએસમાં છ લાખ છ હજાર નવસો અઠ્ઠાણું કર્મચારી કામ કરી રહ્યા હતા. કંપનીના કર્મચારીઓની સંખ્યામાં નાણાકીય વર્ષ બે હજાર પચીસના પહેલા ક્વાર્ટરમાં પાંચ હજાર ચારસો બાવન થી વધી ગઈ છે. તેની પાછલા ક્વાર્ટરમાં કંપનીના કર્મચારીઓની સંખ્યામાં ઘટાડો આવ્યો હતો. કર્મચારીઓના કંપની છોડવાનો દર જૂન ક્વાર્ટરમાં બાર પોઈન્ટ એક ટકા પર રહ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટીસીએસ કંપનીના ક્વાર્ટર એકના પરિણામ પર વિશે, જેમાં કંપનીનું પરિણામ તો આપણને સારું જોવા મળી જ રહ્યું છે. સાથે સાથે કંપનીએ રોકાણકારોને દસ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ પણ આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. બીજી કઈ કંપનીના પરિણામ તમે જોવા માંગો છો એ પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો.